કેશોદ તાલુકાના કોયલાણામાં પરસોત્તમ રૂપાલાનું પૂતળા દહન કરાયું. રાજકોટ ખાતે ત્રેવીસ મેના રોજ કરેલ બફાટને લઈ કરાયું પૂતળા દહન. રાજપૂત સમાજની દીકરીઓ વિશે ટિપ્પણી કરતા આજરોજ કરાયું પૂતળા દહન. રાજકોટ ખાતે ત્રેવીસ મેના રોજ કરેલ બફાટને લઈ કરાયું પૂતળા દહન. રાજપૂત સમાજની દીકરીઓ વિશે ટિપ્પણી કરતા આજરોજ કરાયું પૂતળા દહન. કેશોદ તાલુકાના કોયલાણા રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવ્યું પૂતળા દહન, જેમાં રાજપૂત સમાજના યુવાનો દ્વારા પૂતળા દહન કરાયું હતું.
મારું નામ નરેન્દ્રસિંહ રાયજાદા છે, રહેવાસી કોયલાણા. અમારી એક જ રજૂઆત છે, રૂપાલાભાઈ જેઓ તારીખ ત્રેવીસ મેના રોજ રાજકોટમાં જે બકવાટ કર્યો છે, તેઓએ એવું બોલેલ છે કે રાજપૂત સમાજની બેન બેટી દીકરીઓ વ્યવહાર કરતી હતી કે એટલે કયો કઈ જાતનો એવો ઇતિહાસમાં લખેલ છે તો અમને બતાવે. અને અમે આજરોજ સવારના નવ ત્રીસથી અગિયાર વાગ્યા સુધી કોયલાણા ગામમાં રાજપૂત સમાજ તરફથી એક આયોજન કરવામાં આવેલ હતું પૂતળા દહનનું. જેઓ આજરોજ bus stand road, Somnath road ઉપર તેઓને પૂતળા દહન કરવામાં આવેલ છે અને અનિચ્છનીય બનાવ કોઈ બનેલ નથી તેવી રીતે તકેદારી રાખવામાં આવેલ છે.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.